સલામ મિત્રો, તો આજે એક લાઈવ કર્યું છે એટલા માટે કે મુખ્યમંત્રી ગુજરાતના છે, એમનો એક હેલ્પલાઇન નંબર શરૂ થયો છે કે જેની ઉપર લોકો ફરિયાદ કરી અને પોતે પોતાની ફરિયાદ નોંધાવી શકે એમ છે. અને આ જે ફરિયાદ છે નંબર, એ શંકરસિંહ વાઘેલા જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જે સ્વાગતની કાર્યક્રમ હતો એનેથી વધે એવો એક નવો કાર્યક્રમને અભિગમ છે સરકારનો, જે હું રાજકોટના Bashirbhai Lakhani આવકારું છું. અને આ જે હેલ્પલાઇન નંબર ચાલુ થયેલ છે એ વોટ્સઅપ નંબર છે અને એનો નંબર છે સિત્તેર ત્રણસો નવ ત્રીસ ત્રણસો ને ચુમ્માલીસ, જે આપ જોઈ રહ્યા છો. આપને કોઈ પણ ફરિયાદ હોય તો આપ આ નંબર ઉપર ફરિયાદ કરી શકો છો. વિશેષમાં જે આ હેલ્પલાઇન નંબર છે, એ જે હેલ્પલાઇન નંબર છે એ એ પ્રકારની એમાં ગોઠવણ કરવામાં આવી છે કે આ જે નંબર છે એની ઉપર એક લાખ ફોન કોલ્સ આવે તો પણ તે રિસીવ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જ્યારે કોઈ પણ ફરિયાદ કરવામાં આવે તો સંપર્ક કરવાથી જવાબ પણ મળશે અને એમાં સરકારી યોજનાની માહિતી પણ વિશેષ મળી શકશે. આપ જોઈ રહ્યા છો કે આ જે નંબર પણ છે અને જે સરકારી યોજના હોય તો એની પણ તમને વિગતો મળશે. હવે આ આ યોજનામાં આ હેલ્પલાઇન નંબરમાં જો તમે ફરિયાદ કરો અને તમને જો કેવો પ્રતિભાવ મળ્યો તો એ અંગે જરૂરથી તમે યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ કરો અને કોમેન્ટ પણ કરજો કે તમને આ જે મુખ્યમંત્રી સાહેબનું જે હેલ્પલાઇન નંબર છે એમાં કેવો પ્રતિસાદ મળ્યો. આભાર.